Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં નિર્માણ પામેલા મંદિરમાં ભગવાન શ્રી રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી એમ બે દિવસ વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યા તરફથી મગજનો લાડુ પ્રસાદ તરીકે આપવામાં આવશે. સાથે જ આજીવન રામલલ્લાને બે ટાઈમ થાળ પણ ધરાશે. આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્યાતિ ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આપણે વીરપુરના પૂજ્ય જલારામ બાપાને તો કેમ ભૂલી શકીએ? જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો ના સૂત્રને સાર્થક કરનાર વીરપુરના સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાને વારંવાર વંદન કરવાનું મન થાય. જ્યારે આજથી ત્રણ વર્ષ પહેલા જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર નિર્માણની જાહેરાત કરવામાં આવી, ત્યારે પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ અયોધ્યામાં શ્રી રામ મંદિરના ટ્રસ્ટીઓ સાથે વાત કરીને ત્યારે ચાર ડિસેમ્બર બે હજાર વીસના રોજ પૂજ્ય જલારામ બાપા પરિવાર તરફથી એવી જાહેરાત થઈ કે વિશ્વ પ્રસિદ્ધ અયોધ્યા નગરી કે જ્યાં વિશ્વના લાખો કરોડો હિન્દુઓની આસ્થા જોડાયેલી છે, તેવા નવનિર્માણ પામી રહેલા ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલ્લાને જે થાળ ધરાવવામાં આવશે તેના આજીવન યજમાન વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યા રહેશે. વિશ્વમાં સમૃદ્ધિ અને ચળકાટ ધરાવતા લાખો હિન્દુ મંદિરો છે, તેમ છતાં અયોધ્યા રામ મંદિર નિર્માણના ટ્રસ્ટીઓ એક નાનકડા અને જ્યાં પૈસા કે અન્ય કોઈ પણ સ્વરૂપે દાન સ્વીકારાતું નથી એવા વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપાની વિનંતી સ્વીકારી સમગ્ર ગુજરાત માટે ગૌરવની વાત હજુ એ છે કે આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પૂજ્ય જલારામ બાપાની જગ્યા તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને, ભગવાન શ્રી રામના દર્શન કરવા આવેલ તમામ દર્શનાર્થીઓને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી એમ બે દિવસ મગજનો લાડુ પ્રસાદ આપવામાં આવશે. પૂજ્ય જલારામ બાપાના પરિવારજન એવા પૂજ્ય ભરતભાઈ ચંદ્રાણીએ જણાવ્યું હતું કે વીરપુરથી પચાસથી સાઠ સ્વયંસેવકોની ટીમ બે જાન્યુઆરીના રોજ અયોધ્યા જવા રવાના થશે અને તે સ્વયંસેવકો અયોધ્યા પહોંચીને મગજનો પ્રસાદ ત્યાં બનાવીને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રીરામના મંદિર પરિસરમાં ખાસ ડ્રેસ કોડમાં ઉપસ્થિત રહી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ ભાવિકોને મગજના પ્રસાદનું વિતરણ કરશે. બસો વર્ષ પહેલાના સમયનું પુનરાવર્તન છે, કારણ કે ભગવાન શ્રી રામ તો અંતર્યામી છે. તેમને ખબર છે કે વીરપુરના થાળમાં જ જલારામ બાપાના પરસેવાની ખુશ્બુ છે. બસો વર્ષ પહેલા જ્યારે તેઓ બાપાની પરીક્ષા કરવા વીરપુર આવ્યા હતા, ત્યારે પૂજ્ય જલારામ બાપા તથા વીરબાઈમાં બંને ખેતરમાં દાડી મજૂરી કરીને ગરીબ ભૂખ્યા લોકો માટે સદા વ્રત ચલાવતા, ત્યારે તેમણે આ પરસેવાની ખુશ્બુનો અનુભવ કરેલો જ હતો. આ જે કંઈ વ્યવસ્થા ગોઠવાઈ તે ભગવાન શ્રી રામની પ્રેરણાથી જ શક્ય છે. વધારામાં અત્યારે અયોધ્યામાં ચાલતા શ્રી રામ મંદિર નિર્માણમાં સહભાગી તેવા મગજના પ્રસાદમાં વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યા જેવો જ અહેસાસ થશે. આમ ભગવાન શ્રી રામ મંદિરે ધરાવવામાં આવતા આજીવન થાળ તેમજ બાવીસ અને ત્રેવીસમી જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મગજનો પ્રસાદ પ્રસાદી રૂપે વિતરણ. જ્યારે સમગ્ર ભારતમાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાને વધાવવા ઉત્સાહ છે, ત્યારે વીરપુરમાં વીરપુરવાસીઓમાં અત્યારથી જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની મહોત્સવ ઉજવણી થશે, ત્યારે બે જાન્યુઆરીએ વીરપુરથી ટ્રેન મારફત પચાસથી સાઠ સ્વયંસેવકો અહીંથી અયોધ્યા જશે. ત્યાં જઈ મગજના લાડુનો પ્રસાદ તૈયાર કરશે અને તારીખ બાવીસ અને ત્રેવીસના દિવસે આ મગજના લાડુનો પ્રસાદ ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ પ્રસાદનું વિતરણ કરશે.
આજીવન કંઈક થાળ ધરવાની પણ વાત છે.
જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ આજથી ત્રણ વર્ષ પહેલાં જ્યારે રામલાલાના મંદિરની શરૂઆત થઈ બાંધકામની, ત્યારે ત્યાંના ટ્રસ્ટીઓ પાસે એક પ્રસ્તાવ મૂક્યો હતો. એ પ્રસ્તાવ સ્વીકારી લીધા પછી જલારામ બાપાની જગ્યા, જલારામ બાપાના પરિવાર તરફથી અયોધ્યામાં રામલલાને બપોરનો અને સાંજનો થાળ આજીવન વીરપુર જલારામ જગ્યા તરફથી ધરવામાં આવશે.
હું શું વીરપુરમાં કેવો માહોલ છે?
એના લઈ વીરપુરમાં આજથી ત્રણ વર્ષ પહેલાં જ્યારે આ નિર્ણય સ્વીકારવામાં આવ્યો ત્યારે પણ વીરપુરના તમામ ગ્રામજનોએ ઢોલ વગાડી, ફટાકડા ફોડી અને ઉત્સાહ બતાવ્યો હતો. એવી જ રીતે આ જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે વીરપુરના તમામ લોકોમાં ઉત્સાહ છે. જે અયોધ્યામાં પ્રસાદ અપાશે એ પ્રસાદ બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ વીરપુરમાં પણ અપાશે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.